It is yet to come in the batting order. The next ball is slightly fuller. Alice Capsey drives it with the incoming angle, and it's driven straight towards Nadine de Klerk, who's fielding at mid-on. And there's no possibility of a run because it was going along very quickly. So the score stays at 7 for 3. Another tight over from Ayabonga Khaka. Only 2 singles thus far in this, her second over. One ball yet to come. 3.5 overs delivered. And England have moved along to 7 for 3. Marizanne Kapp has also moved along to 41 World Cup wickets, just two behind the legend Jhulan Goswami, who's top of the heap on that count. Outside off stump and just punched towards cover point. No runs possible. So after 4 overs, England 7 for 3.
4 overs के बाद 7 रन है इंग्लैंड के, 3 विकेट्स खो चुका है इंग्लैंड। 0 पर पहली विकेट एमी जोन्स के रूप में, काप ने क्लीन बोल्ड कर दिया था उन्हें, और दूसरा विकेट हैदर नाइट के रूप में, तब भी इंग्लैंड का स्कोर 0 था, और तीसरा विकेट टैमी बेमोंट के रूप में, और तब इंग्लैंड का स्कोर 1 था। तो 1 पर 3, पूरी तरह से दबाव में इस समय इंग्लैंड, और इस दबाव का पूरी तरह से फायदा लेती हुई साउथ अफ्रीका की टीम, और ज्यादा प्रेशर और ज्यादा दबाव बढ़ाने का प्रयास किया जा रहा है। नेट सिवर ब्रंट सामने है।
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં વરસાદથી થયેલા પાકના નુકસાનનો સર્વે કરાશે, રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં નિર્ણય લેવાયો. gujarat સમુદ્રી બોર્ડ અને પીપાવાવ બંદર લિમિટેડ વચ્ચે 17,000 કરોડ રૂપિયાના સમજૂતી કરાર, 25,000 રોજગારીનું સર્જન થશે. gujarat વહીવટી સુધારણા પંચે 12 જેટલી મુખ્ય ભલામણ સાથેનો પાંચમો અહેવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સોંપ્યો. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં આવતીકાલે અતિભારે વરસાદની આગાહી. અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપની પહેલી સેમીફાઇનલ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ઇંગ્લેન્ડને જીતવા 320 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં પ્રધાનમંત્રી narendra modi ના રાજ્ય પ્રવાસ, રાજ્યમાં વરસાદથી થયેલા નુકસાનના સર્વે સહિતના મુદ્દા પર ચર્ચા થઈ. આ અંગે માહિતી આપતા કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, રાજ્યમાં જ્યાં વરસાદ અને નુકસાન થયું છે ત્યાં સરકાર મોજણી એટલે કે સર્વે કરશે. 7 દિવસમાં આ સર્વે પૂર્ણ કરવા મુખ્યમંત્રીએ આદેશ આપ્યો છે.
7 દિવસમાં આ તમામ સર્વે પૂર્ણ કરવાના આદેશો મુખ્યમંત્રીએ કર્યા છે. એટલા માટે ખૂબ ઓછા દિવસની અંદર આ પ્રકારના સર્વે ટેકનોલોજીના માધ્યમથી કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશનના પ્લેટફોર્મ ઉપર કરવાનું નક્કી કર્યું છે. ભૂતકાળમાં પણ આ પ્રકારે સર્વે થયા છે. તમામ ખેડૂત ભાઈઓને ગામડામાં બેઠેલાને હું વિનંતી કરું છું, આશ્વસ્ત કરું છું, આ ટેકનોલોજી માધ્યમ ઉપરાંત ક્યાંય પણ તકલીફ પડે તો ફિઝિકલ સર્વે પણ એ ટીમ સરકાર તૈયાર કરીને અમારો કૃષિ વિભાગ અન્ય પણ વિભાગોને સાથે રાખીને જે કરવું પડે એ કરશે.
ગાંધીનગરમાં આજે gujarat સમુદ્રી બોર્ડ અને gujarat પીપાવાવ બંદર લિમિટેડ એપીએમ ટર્મિનલ્સ વચ્ચે 17,000 કરોડ રૂપિયાના મૂડીરોકાણના સમજૂતી કરાર એમઓયુ થયા. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કરારથી પીપાવાવ બંદરના વિસ્તરણના કારણે ગુજરાતની ભારતના સમુદ્રી પ્રવેશદ્વાર તરીકેની પ્રસ્થાપિત થયેલી ઓળખ વધુ સુદૃઢ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું, આ કરારથી પીપાવાવ બંદરની વર્તમાન કન્ટેનર, જથ્થાબંધ, છૂટક તથા જહાજી માલ સામાનનું વહન કરવાની ક્ષમતામાં વધારો થશે. તેમજ આ પ્રોજેક્ટથી 25,000 જેટલી નવી રોજગારીની તકનું પણ સર્જન થશે. તેના કારણે સ્થાનિક અર્થતંત્રને નવી ગતિ મળશે અને ગ્રામ્ય જીવનમાં જીવન સ્તરમાં પણ સુધારો આવશે. આ કરારનો ઉદ્દેશ પીપાવાવ બંદરના ક્ષમતા વિસ્તરણથી રાજ્યમાં અદ્યતન વિકાસ દ્વારા ગુજરાતના દરિયાઈ ક્ષેત્રને વધુ સુદૃઢ કરવાનો હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું હતું. રાજ્યમાં gujarat વહીવટી સુધારણા પંચ જીએઆરસીએ પાંચમો અહેવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સોંપ્યો છે. તેમાં પંચે નાગરિક દેવો ભવના અભિગમને રાજ્યમાં ડિજિટલ સુશાસનથી સાકાર કરવા 12 જેટલી મુખ્ય ભલામણ કરી છે. પંચે અહેવાલમાં એક રાજ્ય એક પોર્ટલના સંકલ્પ સાથે સરકાર નાગરિકોના ઘર આંગણે government at the doorstep of the સિટીઝનનો મંત્ર ચરિતાર્થ કરવા ભલામણ કરી છે. સાથે જ ડિજિટલ gujarat 2.0 પોર્ટલ વિકસાવીને તેને ફરી સક્રિય કરવાથી સક્રિય સુશાસનથી નાગરિક કેન્દ્રિત સેવા વિતરણ અમલ કરવા ભલામણ કરવામાં આવી છે. તેનાથી રાજ્ય સરકારની સેવા માટે વારંવાર માહિતી આપવામાંથી છુટકારો, એટલે કે એકવાર માહિતી આપો વારંવાર લાભ મેળવોનો ધ્યેય સાકાર થશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. નર્મદાના એકતાનગર ખાતે પ્રવાસીઓની સુવિધા માટે નવી 25 ઇલેક્ટ્રિક બસ દોડાવાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને નિહાળવા આવતા દેશ વિદેશના પ્રવાસીઓની સુવિધા માટેની આ બસનું પ્રધાનમંત્રી narendra modi ના હસ્તે લોકાર્પણ કરાશે. આ સાથે એકતાનગરમાં દોડતી ઇલેક્ટ્રિક બસની સંખ્યા 55 થશે. આ બસમાં પ્રવાસીઓ નિઃશુલ્ક મુસાફરી કરી શકશે. ઉલ્લેખનીય છે કે નવી ઉમેરાયેલી ઇલેક્ટ્રિક બસ 9 મીટર લાંબી મિની એસી બસ છે, જે એક વખત ચાર્જ કર્યા પછી 180 કિલોમીટર સુધી દોડી શકે છે. સાબરકાંઠા જિલ્લામાં થયેલા સામૂહિક દુષ્કર્મ મામલે આરોપીઓ વિરુદ્ધ પ્રાથમિક માહિતી અહેવાલ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ અંગે જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક એ કે પટેલે વધુ માહિતી આપી હતી.
गांबोई पुलिस स्टेशन में 26 तारीख को एफआईआर दर्ज हुई है। ये एफआईआर जो भोग बननार सगीर बाड़ा है, उनके पिताजी ने रजिस्टर करवाई है। 3 एक्यूज के अगेंस्ट एफआईआर रजिस्टर्ड हुई है। जो 3 एक्यूज है वो तीनों एक्यूज को अरेस्ट किया गया है। तीनों एक्यूज है, उसमें से 2 एक्यूज विवाहित नहीं है और एक एक्यूज मैरिड है। ये एफआईआर सामूहिक दुष्कर्म के तहत रजिस्टर्ड की गई है।
માહિતી અને પ્રસારણ મંત્રાલયના ઉપસચિવ શક્તિસિંહે આજે આકાશવાણી સુરત કાર્યાલયની મુલાકાત લીધી હતી. દરમિયાન તેમણે વિશેષ સ્વચ્છતા અભિયાનના પાંચમા તબક્કા હેઠળ આકાશવાણી સુરત કેન્દ્ર દ્વારા નિર્ધારિત કરાયેલા લક્ષ્ય અને તેમને પ્રાપ્ત કરવા કરાયેલા કાર્યની માહિતી મેળવી. આ પ્રસંગે આકાશવાણી સુરતના શ્રોતાઓને સંદેશ આપતા શ્રી સિંહે કહ્યું કે સુરતે સતત સ્વચ્છતા ક્ષેત્રે આજે પણ નામના મેળવી છે, તેનો શ્રેય શહેર વહીવટીતંત્ર સાથે તમામ નાગરિકોના સહયોગ, સમર્પણ અને શિસ્તનું પરિણામ છે. ઉલ્લેખનીય છે કે સરકારી કચેરીઓમાં સ્વચ્છતાના સંસ્થાગત બનાવવા, જૂના દસ્તાવેજ અને પડતર બાબતોના નિરાકરણ, પ્રક્રિયાઓના સરળીકરણ તથા વધુ કાર્યદક્ષતાની સેવા પ્રદાન કરવાના હેતુથી વિશેષ અભિયાન 5.0 ચાલી રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. હવામાન ખાતાએ આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ત્યારે આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળ પર અતિભારે વરસાદ થઈ શકે છે. તો દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પંચમહાલ તથા દાહોદમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
आने वाला अगले 7 दिन के लिए 29 अक्टूबर से लेकर 4 नवंबर तक इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों क्षेत्रों के लिए। gujarat रीजन और सौराष्ट्र कोस्ट दोनों क्षेत्रों के लिए हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और gujarat रीजन में अगले 4 दिन के लिए आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ हेवी रेनफॉल का वार्निंग दिया गया है। और सौराष्ट्र कच्छ में अगले 3 दिन के लिए very heavy rainfall orange warning के साथ अगले 3 दिन के लिए दिया गया है। 29, 30 और 31 अक्टूबर आइसोलेटेड प्लेसेस में वेरी हेवी रेनफॉल होने का संभावना रहेगा।
દરમિયાન રાજ્યમાં વરસાદનું જોર ઘટતા આજે સાંજે 6 વાગ્યા સુધીમાં 24 તાલુકામાં વરસાદના અહેવાલ છે. સૌથી વધુ 1.25 ઇંચ જેટલો વરસાદ બનાસકાંઠાના અમીરગઢમાં નોંધાયો હતો.
બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં ગત 24 કલાકમાં ડીસા અને દિયોદરમાં 2, જ્યારે અમીરગઢ, સુઈગામ, દાંતીવાડામાં 1 ઇંચથી વધુ કમોસમી વરસાદ વરસ્યો હતો. તો ભરૂચમાં પણ વરસાદના કારણે ખાંડના કારખાનામાં પિલાણ કાર્યને અસર થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. આકાશવાણી Ahmedabad ના પરિસરમાં આજે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતની વિષયવસ્તુ પર આધારિત ફિટ ઇન્ડિયા ફ્રીડમ રન 6.0 કાર્યક્રમ યોજાયો. તે અંતર્ગત કોથળા દોડ, લીંબુ ચમચી અને રસ્સા ખેંચ જેવી રમત યોજાઈ હતી, જેમાં આકાશવાણી Ahmedabad કાર્યાલયના વડા NL Chauhan, Akashvani Ahmedabad સમાચાર વિભાગના વડા ડોક્ટર ચિરાગ ભોરણિયા અને આકાશવાણી કાર્યક્રમ વિભાગના વડા ત્રિલોક સંઘાણી સહિતના અધિકારીઓ તથા 50 જેટલા કર્મચારીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે વિજેતા ખેલાડીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આકાશવાણી Ahmedabad ના પરિસરમાં અગ્નિ સુરક્ષા પ્રદર્શન કાર્યક્રમ પણ યોજાયો હતો. દરમિયાન Ahmedabad ના અગ્નિશમન દળના જવાનોએ આકાશવાણીના કર્મચારીઓને આગ લાગે તેવી પરિસ્થિતિમાં શું કરવું અને આગને કઈ રીતે કાબૂમાં લેવી, તે વખતે કેવા પ્રકારની સાવચેતી રાખવી સહિત બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જવાનોએ આગ ઓલવવાના સાધનોનો કેવી રીતે ઉપયોગ કરવો તેની પણ તાલીમ આપી હતી. સ્વચ્છતા અભિયાનના પાંચમા તબક્કા હેઠળ Ahmedabad અગ્નિશમન કચેરીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં પ્રાદેશિક સમાચાર વિભાગ, પ્રાઇમરી ચેનલ અને વેચાણ કેન્દ્રના તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપ 2025ની પહેલી સેમીફાઇનલ મેચ આજે ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહી છે. આસામમાં ગુવાહાટીના બરસાપારા ક્રિકેટ સ્ટેડિયમમાં રમાતી મેચમાં ઇંગ્લેન્ડે ટોસ જીતીને પહેલા બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. આ સાથે જ દક્ષિણ આફ્રિકાએ 7 વિકેટ ગુમાવી ઇંગ્લેન્ડને જીતવા માટે 320 રનનો લક્ષ્યાંક આપ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં વરસાદથી થયેલા પાકના નુકસાનનો સર્વે કરાશે, રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં નિર્ણય લેવાયો. gujarat સમુદ્રી બોર્ડ અને પીપાવાવ બંદર લિમિટેડ વચ્ચે 17,000 કરોડ રૂપિયાના સમજૂતી કરાર, 25,000 રોજગારીનું સર્જન થશે. gujarat વહીવટી સુધારણા પંચે 12 જેટલી મુખ્ય ભલામણ સાથેનો પાંચમો અહેવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સોંપ્યો. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં આવતીકાલે અતિભારે વરસાદની આગાહી. અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપની પહેલી સેમીફાઇનલ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ઇંગ્લેન્ડને જીતવા 320 રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
20 हुआ इंग्लैंड का स्कोर।